ચંદનભાઈ, હું સવારે કંપનીમાં જઉં છું પણ ઠંડી લાગે છે.
હા, બોલો. હા, તો ના જાશો.
તો કંપનીમાં ના જવું તો પછી પગારે ના આવે.
તો જો.
પણ કંપનીમાં કામ ઓછું છે, કામ કઈ હોતું નથી, તો પાછું કંટાળો આવે છે.
તો ના જાશો.
તો ના જો તો પછી પગાર ના આવે.
તો જો.
તો કંપનીમાં ના જવું તો પાછું રૂમ ભાડું, ખાવાનો ખર્ચો ચોથી કાઢું?
હા, તો જો.
રૂમે રહું તો રૂમે કંટાળો આવે છે.
તો જો.
કંપનીમાં ના જવું તો પછી મારા બહેરા છોકરાને ખવડાવશું.
હમ તો જો.
સારું હેડો, હું કંપનીમાં જઉં તાર.
તો જો.
તમે રોટલા ખાઈ રહેજો હો.
તો ના જો.
હવે શાંતિથી હુઈ રહેજો, જનતા રખડવા ના જાતા.
તો ના જો.
સારું, હવે હું કંપનીમાં જોઉં, પણ સાંજે ભેગા થા આપણે.
તો જો. ના જો. તો જો. ના જો. જો કે ના જો. જો કે ના જો. જો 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 કે ના જો. જો કે ના જો. ના જો. જો નો જો. જો ના જો. જો ના જો. જો ના જો. જો કે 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 ના જો. તો વળી શું? જો કે ના જો. જો કે ના જો. જો કે ના જો. જો કે ના જો. જો નકે માય જો. જો નકે જો. જો નકે જો કે ના જો. જો કે ના જો. જો કે ના જો. કે ના જો. જાવું તો જો નકે માય જો. જો ના જો.
તમ ચંદનભાઈ સારું છે ને?
જો તો ના જો.
હારો પાગલ થઈ ગયો છે.
કે જો.
હારો પાગલ થઈ ગયો. પાગલ હારે શું વાત કરે?
ના જો. જો કે ના જો.